ગુજરાતમાં થોડાક લોકો એવા છે જે હવામાન વિભાગની આગાહી કરે છે. વરસાદ ક્યારે થશે, કેટલો થશે, કેવો થશે અને કયા વિસ્તારમાં નબળો અને ભારે રહેશે, આવી સચોટ માહિતી કરે છે. ભલે ભણેલ નથી, પરંતુ એ પોતાના પરંપરાગત રીતે હવામાન વિભાગનું જાણે છે, જોવે છે.
હોળાની છે પાક થાય, નદી નળા છલકાઈ જશે, નાના મોટા ડેમ ભરાઈ જાય અને શિયાળુ પાક પણ ખૂબ જ સારો થાય સાહેબ.
હમ હમ હમ
ચોમાસું છે બહુ બહુ જ, હા, થોડોક નબળો રહેશે.
શ્રાવણ મહિનો નબળો રહેશે,
હા, અને ભાદરવામાં પાછો ભરપૂર.
બરાબર. હું તમને એક એવા શિક્ષિત માણસને બતાવી જે રેલવેમાં નોકરી કરતા હતા, જિંદગી આખીનો રેલવેમાં એણે સમય પ્રચાર કર્યો છે, પરંતુ ખેડૂતોની કલ્યાણ થાય, ખેડૂતોને ઉપયોગી થાય એના માટે માણસે હવામાન વિભાગનો નિચોડ કાઢે છે. દર વર્ષે માણસ આખું સર્વે કાઢે છે અને ખેડૂતોને બતાવે છે આ માણસ કોણ છે, કેવી રીતે આખું વર્ષનું સર્વે કાઢે છે, કેટલો વરસાદ ક્યાં થાય છે, આખું લખે છે, ચાર્ટ બનાવે છે. આ માણસની વાત બતાવું, જો તમે ખેડૂત છો અને કોઈ પણ વિસ્તારમાં રહેતા હોય તો તમારા માટે આ એમની વાત, એમનો આગાહી જાણવી જરૂરી છે. ચાલો મારી સાથે, હું તમને એને બતાવું. આવનારું ચોમાસું કેવું રહેશે એના માટે અલગ અલગ લોકો અનુમાન મારતા હોય છે. પરંપરાગત પણ લોકો કેવું રીતે ચોમાસું એના માટે ઘણી વખત નિચોડ હોય છે. આખા વર્ષના હોળીની આગ છે, પછી
અકાલીને પવન
પવન છે, એની પર અનુમાન હોય છે. હું તમને આજે મળાવીશ, આ જેતલસર જંકશન છે ત્યાં એક દેવજીભાઈ જમોડ કરીને એક પરંપરાગત આગાહી કરે છે અને એમને આપણે મળાવીએ, એમને શું કહે છે, એમનો શું અનુભવ કહે છે, હું તમને પૂરી વાત એમની પાસે જણાવું.
અને ચાલીસ વર્ષથી.
દેવજીભાઈ રામ રામ,
રામ રામ સાહેબ, રામ રામ.
મજામાં?
મજામાં સાહેબ.
તમે આ કેટલા વર્ષ ત્યાં કરો છો?
હા, હું છેલ્લા ચાલીસ વર્ષથી સાહેબ આમાં ભાગ લઉં છું.
અચ્છા, તમે આ મૂળભૂત આ જે અનુમાન કાઢો છો એ કયા તારણો પરથી કાઢો છો?
હા, એક તો પેલા સાહેબ સૌથી પહેલા તારણ કાઢું છું વનસ્પતિનું.
હા,
વનસ્પતિ ચણિયા બોરની બોરડીમાં બહુ જ ફાલ આવે ને ચણિયા બોરનો, એટલે ચોમાસું ભરપૂર થાય છે
હમ, બરાબર. બીજું?
અને કોઈ દી ફગે નહીં.
હમ
અને જેથી ચણિયા બોર ન આવે એટલે ચોમાસું નબળું પડી જાય.
હમ તો આ વર્ષ કેવું છે?
આ વર્ષે બહુ સારું છે, ચણિયા બોર ખૂબ પાક્યા છે અને ખૂબ સારું ચોમાસું થવાનું છે.
હમ અચ્છા, તમારા નોલેજ પ્રમાણે, તમારા અનુમાન પ્રમાણે વાવણી ક્યારે થશે? વાર
વાવણી સાહેબ આપણે હા જૂનમાં જ થઈ જાય, જૂન જૂનની સોળ તારીખથી.
સોળ તારીખથી,
હા, સોળથી વીસ તારીખ સુધીમાં.
સોળ થી વીસમાં, બરાબર.
હા,
પછી શરૂઆતમાં આપણે જેઠ મહિનાઓ છે, જેઠ પછી અષાઢ મહિનો છે, અષાઢ મહિનામાં કેવો વરસાદ રહે?
અષાઢ મહિનામાં સારો વરસાદ, જેઠ મહિનામાં ખૂબ સારો વરસાદ અને અષાઢ મહિનામાં ખૂબ સારો વરસાદ, બે ભરપૂર.
અચ્છા, બે ભરપૂર છે.
હા,
પછી શ્રાવણ મહિનામાં દર વખતે એવું હોય છે કે આમ જાતું હોય આવતું હોય.
આ શ્રાવણ મહિનામાં સેજ સાહેબ થોડોક નબળો રહે.
અચ્છા, તમારા અનુમાનમાં એવું આવે છે, બરાબર.
હા હા,
તો કેવું રહેશે?
ચોમાસું સાહેબ બહુ બહુ જ, હા, થોડોક નબળો રહેશે.
શ્રાવણ મહિનો નબળો રહેશે.
હા, અને ભાદરવામાં પાછો ભરપૂર.
બરાબર. ભાદર ભરપૂર.
હા, ભાદરવો ભરપૂર પાછો.
તો આ કેટલા વર્ષ કેટલા આની થશે તમારા નિયમ પ્રમાણે, કેટલા આની વર્ષ?
મારા એ પ્રમાણે સાહેબ ઓછામાં ઓછું સોળાની વરસાદ થાય સાહેબ, હોળ હોળાની.
અચ્છા, બરાબર. પછી આ તમે આખા વર્ષનો બધો નિચોડ હોય એ કઈ રીતે લખો, ટપકાવો, કઈ રીતે, આમાં શું કરો?
ના ના, એટલે પેલા વનસ્પતિનો સંકેત જોવો, પછી હોળીનો પવન જોવો, અને પછી અખાત્રીનો પવન જોવો.
હા હા હા,
આ ત્રણ ત્રણ ઉપર સાહેબ હું હાલું છું.
બરાબર. તો તમે કઈ રીતે એમાં પવન તો બધા હરખી કઈ રીતે કઈ રીતે હોય?
હા, ના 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 ના, મને કે આજે આ હોળીનો પવન છે સાહેબ, એ આ વખતે સાહેબ હોળીને દિવસે હોળી પ્રગટાવીને એ પછી સાંજે સાડા સાત વાગે આમ આમથી પશ્ચિમથી પવન આવતો હતો અને એની જાર આમ ગઈ ક્યાં પૂર્વ દિશામાં.
હમ. અચ્છા. હમ.
પૂર્વ દિશામાં જાય એટલે સાહેબ વરસ બહુ સારો થાય.
બરાબર. પછી અખત્રીનું?
અખાત્રીજને દિવસે સાહેબ સવારે રાતના ત્રણથી સવારના છ વાગ્યા સુધી પવન જવાનો હોય.
હમ હમ
તો તે દિવસે પશ્ચિમનો પવન આવ્યો અને પવન આમ પૂર્વમાં જ ગયો.
હમ.
એટલે બે પવન સાહેબ સારા આવ્યા છે.
બરાબર બરાબર.
હોળીનો પવન સારો આવ્યો, અખાત્રીજનો સારો આવ્યો.
હમ. અચ્છા.
અને ચોમાસું સાહેબ ભરપૂર થાય.
પછી આ વનસ્પતિઓના આધારે કઈ નક્કી કરો તમે?
હા, અને પછી કીધું ને સાહેબ ચણિયા બોર.
ચણિયા બોર.
હા, અને બીજા નંબર ગરમાળો છે એ હું આ વખતે સાહેબ થોડોક વહેલું આવી ગયો છે, કદાચ ચોમાસું વહેલું બી જાય છે.
બરાબર. હા, એવું છે.
હા,
એટલે કેમ ગરમા હોય એટલે?
ગરમાળાના ફૂલ આવે સાહેબ, ગરમાળામાં ફૂલ આવે એ પછી પિસ્તાલીસ દિવસે વરસાદની શરૂઆત થાય.
હા હા. હમ હમ
અને બધા આપણે જો તારીખ સાહેબ મને યાદ નથી, આ વખતે એમાં વહેલા ફૂલ આવી ગયા છે, એટલે ચોમાસું વહેલું થઈ જાય કદાચ પંદર સોળ જૂન પહેલાં ચાલુ થઈ જાય કદાચ.
હમ. અચ્છા, એવું છે.
હા,
પછી તમે આકાશી ગર્ભ ઉપર કઈ અનુમાન મારો?
આકાશી ગર્ભ માટે સાહેબ અનુમાન મારી એમાં જ્યારે સાંજે લાલ ખવા થાય ને સાહેબ સાંજના ટાઈમે, તો એમાં ત્રણ દિવસ પછી તરત જ વરસાદનું આગમન થાય છે.
હમ હમ. અચ્છા, બરાબર. તમે આમ કેટલું ભણેલા?
હું સાહેબ નોન મેટ્રિક.
તો તમે રેલવેમાં નોકરી કરતા હતા, સાચી વાત? કેટલા વર્ષમાં નોકરી કરી?
હા, રેલવે એ તેત્રીસ વર્ષ.
બરાબર. તો તમે તો ખેતી હારે કઈ જોડાયેલા છો નહીં, તો પછી
નહીં, કદી એને જોડાયો નથી.
તો પછી કેમ આમ ખેડૂતમાં?
આ પહેલેથી ને સાહેબ આમાં મને બહુ ઇન્ટરેસ્ટ હતો.
અચ્છા.
હા, પહેલેથી ને નોકરી કરતો ને ત્યારથી મને સાહેબ આમાં ઇન્ટરેસ્ટ હતો.
હા. હમ.
એટલે મને ત્યાં જુનાગઢ વાળા બોલાવે ને એમ મને કહે તો હું વયો જાઉં ત્યાં કહે.
હા. અચ્છા.
પછી ન્યાય પૂછે તમારે એમ કે ભાઈ તમારું કેવું થાય કેવું નહીં, તમે કેમ તારણ કાઢો છો?
હમ હમ.
એટલે પછી હું ત્યાં ગયો, દાદો ગયો ત્યાં કહે.
બરાબર. અચ્છા, આ તમે કેવું લાગે હવે શિયાળામાં શિયાળુ પાક થશે, નદી નાળા ભરપૂર રહેશે?
હા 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 સાહેબ, બીજો હા,
તમે બોલતો. હમ.
હોળાની છે પાક થાય, નદી નડા છલકાઈ જશે, નાના મોટા ડેમ ભરાઈ જાય અને શિયાળુ પાક પણ ખૂબ જ સારો થાય સાહેબ.
હમ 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 બરાબર.
હા,
પછી ક્યાં ક્યાં પાકોમાં સારું રહેશે?
બધા પાકમાં સાહેબ, એકો એક પાક.
એમ.
હા, કારણ કે વરસ છે બહુ સારું છે તો બધા પાક સારા જ થવાના છે.
હમ હમ બરાબર. હા, તમે નોકરી કરતા કરતા આવું બધું અવલોકન કરતા તો ટાઈમ કઈ રીતે બધું એડજસ્ટ થઈ જાય?
હા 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 હા, કારણ કે સીમમાં તો સાહેબ બધા ખેડૂત મિત્રો હોય એટલે એકબીજા એ વાતો કરતા હોય કે આવું થયું હોય તો આમ થાય, આ થયું હોય તો આમ થાય, એટલે એ લોકો પાસેથી એની માહિતી મેળવી ઘણી બધી મેં.
હા. હમ હમ એમ.
હા,
બરાબર. કેટલા વર્ષ નોકરી કરી?
મેં તેત્રીસ વર્ષ નોકરી કરી સાહેબ.
બરાબર. હોદ્દો શું હતો તમારો?
હોદ્દો મારો હતો પંપમેન, ડીઝલ એન્જિન નખાવાનો.
બરાબર બરાબર. પછી નિવૃત્ત થઈ ગયા, અત્યારે નિવૃત્ત જીવો છો?
હા, અત્યારે નિવૃત્ત થયા, લગભગ દસ અગિયાર વર્ષ થઈ ગયા નિવૃત્ત થયા.
બરાબર બરાબર. એટલે આવું બધું તમારે આ બધું ભેગું કરવું પડે તો એના માટે કઈ આમ? હા, બરાબર
સાહિત્ય હતું મારી પાસે. હા, અત્યારે તો ખોવાઈ ગયું, સાહિત્ય હતું મારી પાસે, પણ એમાં સાહેબ બરોબર જામે એવું નહોતું.
બરાબર. હા
એટલે આજે આપણે કુદરતી રીતે સાહેબ બધું જોઈને એ સાચું સાહેબ.
હા. અચ્છા, તમે બધું જોવું.
હા, કોઈ કીડા મકોડા છે,
હા.
કોઈ કોઈ ટીચોડીના ઈંડા છે, એની માથે સાહેબ બધું અનુમાન નીકળ્યું.
હમ તમે ઈંડા ઉપર શું અનુમાન લગાવો?
ઊભા સાહેબ ચાર ફૂટ ઈંડા હોય તો ભરપૂર ચોમાસું, આમ ત્રણ હોય તો ઓછું ચોમાસું.
હમ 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 નબળું.
હા, અને ઓલા કાંકરામાંથી જો ઈંડા મૂક્યા હોય તો ચોમાસું નબળું જાય.
હમ અચ્છા,
હા, નદીના પટમાં ઈંડા મૂક્યા તોય નબળું જાય.
એવું.
હા,
બરાબર. તો હાલના વર્ષમાં તો એવું કઈ છે
કોઈ એવું નથી સાહેબ, નહીં જર રાય નહીં,
નહીં? બરાબર
ખૂબ જ સારું તમારું સાહેબ. એમાં
બરાબર બરાબર. પછી આ પેલા તમે આમ એમ જે આકાશી જે હવામાન વિભાગ દ્વારા ઘણી વખત જાહેરાત કરે એમાં એની એની તમને એની પાસે?
હા, એની એની પેલા ખબર પડી એમને. હા હા, કારણ કે અમે પવનની દિશા જોઈ લઈએ એમ, કઈ બાજુથી પવન આવે છે, કઈ બાજુ પવન જાય છે,
હા. હમ
એની મને ખ્યાલ તરત પડી જાય સાહેબ અમને.
એમ.
હા,
આકાશમાં ચિત્રી જોઈને તમે અનુમાન માર્યું?
ના, આખી ચિત્રી હું એ નથી જાણતો.
નથી જાણતા.
ના, આખા ચિત્રી નહીં,
બરાબર. પવન ઉપર અનુમાન આવી જાય,
પવન ઉપરથી અને આકાશના ગર્ભ ઉપરથી.
ગર્ભ ઉપરથી ખબર પડી જાય.
હા હા
બરાબર. પછી આ વચ્ચેનો ઓલો મહિનો પરસોત્તમ મહિનો આવે તો એની કઈ અસર થાય એને ચોમાસા ઉપર?
હા, ખૂબ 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 જ અસર સાહેબ એનો.
એમ.
હા, એ નબળું રહે સાહેબ.
એટલે નબળું રહે કે સારું રહે દર?
દર વર્ષે વધારાનો મહિનો આવે એટલે એ તમારું ચોમાસું સારું થાય નહીં.
હમ બરાબર
વધી કરીને છ થી આઠ કે આઠ આની વરસાદ થાય, જાજો વરસાદ થાય નહીં એમાં.
બરાબર
એ તો સાહેબ વર્ષોથી આવેલું આવે આપણે.
એમ
હા,
બરાબર.
એમાં ચોમાસું સારું થાય નહીં.
તમે આવું લખી નોંધીને કેટલા વર્ષથી આવું બના કરો છો?
હા, હમણાં છેલ્લા બે વર્ષ લખીને બંધ કર્યું, બાકી લગભગ મારે આડત્રીસ વર્ષ થઈ ગયા સાહેબ બનાવવામાં.
હા, આવું બનાવો
તમારે અમદાવાદ, જુનાગઢ બધે સાહેબ મારી આગળ આવી જાય છે.
એમ.
હા.
ઓકે. તો આ હતા દેવજીભાઈ, એની પર અનુભવ છે અને અનુભવ તો પ્રાકૃતિક જે તત્વો છે એના આધારે તે હવામાનની આગાહી કરે છે. આમ તો હવામાન બહુ અટપટો સબ્જેક્ટ છે, પરંતુ આ એક અનુમાન છે. વિજ્ઞાન પણ હજી મને એવું લાગે કે આમાં પૂરું પરફેક્ટ નથી, તો માણસ પોતાના એક્સપિરિયન્સની દ્રષ્ટિએ એનું એક અનુમાન લગાવતો હોય અને ખેડૂત માટે આ ઉપયોગી માહિતી છે. તમે ગુજરાતમાં રહેતા હોય, જો ખેડૂત છો તો મારી વાત બીજા સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી ગુજરાત.